એ મો વિહા કુકવાડા, વિહા કુકવાડા, વિહા કુકવાડા. હા, વિહા કુકવાડા, વિહા કુકવાડા. મારો હારો કોઈ પેસેન્જર આવતું નહીં, કોઈ પડતી નહીં. વિહાર કુકાવાડા, વિહાર કુકાવાડા, વિહાર કુકાવાડા. ચલો ચલો, વિહાર કુકાવાડા. હા, બેહવું પડશે, કોઈ પેસેન્જર દેખાતું નહીં હારું. છે મને બહુ મંદી થઈ ગઈ છે હમણાં. હારું પેસેન્જર બપોર પડી જશે. લાય થોડી વાર હુઈ જાઉં પછી. હારું, હુઈ જાઉં થોડી વાર. હા હા, પેસેન્જર આવે એટલે એ કરીએ. ઓ બાપા, હા,
ના, એ નહીં પણ રિક્ષામાં.
એટલે બીજું પેસેન્જર આવશે, એ નહીં તો બીજું. વિહાર કુકાવાડા, વિહાર કુકાવાડા, વિહાર કુકાવાડા. હા હા, થાકી ગયો હો, પેસેન્જર આવતું નહીં. આયુ આયો આયુ પેસેન્જર આયુ, આવો જલ્દી આવો જલ્દી, આયુ આયુ.
બે ગામ જશો?
હા, વિહાર કોમ જવા માટે તો રિક્ષા રાખીએ અમે.
કેટલું ભાડું થશે?
સો રૂપિયા ભાડું થાય, બોલો.
લોકો તો દસ રૂપિયામાં લઈ જાય છે.
એટલે દસ રૂપિયા તો કોઈ ના લઈ જાય, બોલો. હવે સો રૂપિયા આપો તો ક્યાં લઈ જઈએ અમે.
સો રૂપિયામાં લઈ જાઓ.
તમે ચાલો.
જલ્દી ફટાફટ કુકર કુકર લઈ જાઓ, પાંચસો રૂપિયા આલું.
પાંચસો રૂપિયા છે એ ભાઈ, ઉતરી જતા તમે.
એ ભાઈ બહેન, પેલા મો હતો, પેલા મને રિક્ષામાં બેહારે તું. પૈસા હોય તો હું બધું કરાય.
અરે ભાઈ, હવે ભાઈ પાંચસો રૂપિયા આપો છો મને, તમે સો રૂપિયા લો, એટલે હું એને બિહારી દઉં, તમે તારા ઘેર જતા રહો.
ભાઈ ને કર, પેલા મો આવ્યો તો તું પાંચસો રૂપિયા આપતો, હજાર રૂપિયા આપી દે. હું બે હજાર મળે. હું બી હાજર, હું કુકર વાળા જાય, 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 હું બી હાજર, કુકર વાળા જાય, હું કુકર વાળા જાય, હું બી હાજર, હું કુકર વાળા જાય, હું બી હાજર, હું કુકર વાળા જાય, હું કુકર વાળા જાય, હું બી હાજર, હું કુકર વાળા જાય, હું બી હાજર, હું કુકર વાળા જાય, હું બી હાજર, કુકર વાળા, હું બી હાજર, હું કુકર વાળા જાય, હું બી હાજર. બોલે, હું મારા પપ્પા બોલાવું. ના, હું એમાં પપ્પા બોલાવું. હેલો પપ્પા, પેલો ભાઈ મારી રિક્ષા નહીં બેહવા દેતો, મન મારે છે. આ! પપ્પા, પેલો ભાઈ મને મારે રિક્ષાની બાપની હત, મન મામા કરે છે. પપ્પા, જલ્દી આવો તમે.
લાગે છે આજ બહુ મોટી બબાલ થશે. પેલો એના બાપાને બોલાવે, પેલો એના બાપાને બોલાવે. મને લાગે આડા રિક્ષા બીજા તોડી ના નાખી.
તાર બાપાને બોલાયા? મારા બાપાને તો બોલાઈ લાયો. મારા બાપા આવે. તાર બાપા આવે અને મારા બાપા આવે તો આજે આપણે બેંકિયા ના લડીએ.
હમ.
<laughs> No, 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 no.
એ તાર બાપા તો ના આવ્યો.
તાર બાપો એ તો આવ્યો. હે ના ભાઈ, ન કહીએ આપણો મેલી જાય. હું કુકરવાળા જાઉં, તું વિહાર જા. ભાઈ, લઈ જો, લઈ જો.
હા, લેડો.